અહીંયા રાવલ નગરપાલિકા દ્વારા મંજૂર થયો અને એ રોડ પૂરો કરવામાં આવ્યો. આ રોડની એક મહિનાની અંદર કામ પૂરું થયું. એને હાલત તમે જોવો, મેં હમણાં તમને બતાવી. આ એક મહિનામાં આ હાલત છે. સવાલ એ થાય છે કે આ રાવલ નગરપાલિકાના જે કોઈ એન્જિનિયરોએ આ બિલ મંજૂર કર્યું છે, એ એન્જિનિયરોએ અથવા તો રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસરે જો આમાં ભ્રષ્ટાચાર કર્યો ના હોય તો આવો રોડ એક મહિનામાં આ રીતે રોડ હોવો જોઈએ. આ સિમેન્ટનો રોડ છે, બરાબર છે. અહીંયા ઘસારો નથી, એટલે તમે જોવો છો કે અહીંયા જેમ છે એમને એમ છે, અહીંયા ઘસારો આવ્યો છે. એટલે આ રોડ આ રીતે હળંગ આખે આખો રોડ એક જ મહિનાની અંદર આ પરિસ્થિતિએ પહોંચ્યો છે, આપ જોઈ શકો છો. ત્યારે સવાલ એ થાય છે કે આ રોડની બિલ કોણે મંજૂર કર્યા, કયા એન્જિનિયરે કર્યા, એ એન્જિનિયર સામે તપાસ કેમ નહીં? આમાં થર્ડ પાર્ટી એજન્સી જે કોઈ હોય એ થર્ડ પાર્ટી એજન્સીને બ્લેક લિસ્ટેડ શા માટે કરવામાં ન આવી? કારણ કે આમાં ક્વોલિટી કંટ્રોલ નથી હોતું. નગરપાલિકામાં third party agency cross verify કરતી હોય છે અને થર્ડ પાર્ટી એજન્સી એને સર્ટિફાઈડ કરે તો એ થર્ડ પાર્ટી એજન્સી કોણ? આવું ખરાબ કામની અંદર એમને મંજૂરી કેવી રીતે આપવામાં આવી, એમના બિલ કેવી રીતે મંજૂર થયા અને નગરપાલિકાનો એન્જિનિયર કોણ, એમની સામે કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં? અને આજે મને સાંભળવા મળ્યું છે કે રાવલની મુલાકાતે વિકાસ કમિશનર પોતે આવે છે. એટલે મને એમ થયું કે હાલો ને હું એ રાવલની મુલાકાત કરું અને વિકાસ કમિશનરને ફેસબુક લાઈવ થઈને કહું કે વિકાસ કમિશનર શ્રી, આ રાવલનો મુખ્ય રોડ છે બાયપાસવાળો, હનુમાનધાર બારિયાધાર જવાવાળો બસ સ્ટેન્ડેથી, એ રોડ ઉપર વિકાસ કમિશનર શ્રી તમે આટો મારો, તમારા ચીફ ઓફિસરને કહો કે આપણે આ રોડ ઉપર જે હમણાં હોળી ઉપર જ તૈયાર થયો છે એ રોડે જવું છે અને આ રોડ એક મહિનાની અંદર જો આ હાલત થઈ હોય તો વિકાસ કમિશનર શ્રી કેવો વિકાસ થાય છે? હજી તો પહેલો વરસાદ પૂરો થયો છે, બાકીના વરસાદ તો બધા બાકી છે. એક જ વરસાદની અંદર જો આટલો ધોવાઈ ગયો હોય, આ જો હું એનાથી લગભગ સો એક મીટર પાછો આગળ હાલીને આવી ગયો, પાછી હાલત જોઉં, આ હાલત જો, આ રાવલ જામ રાવલ નગરપાલિકાના નગરપાલિકાએ બનાવેલા રોડની આ હાલત છે. અને અત્યારે હું વાત કરું છું ત્યાર પછીની લગભગ બે જ કલાકની અંદર રાવલમાં વિકાસ કમિશનર આવવાના છે. તો વિકાસ કમિશનરને વિનંતી છે, રાવલના નગરપાલિકાના ચીફ ઓફિસરને, આમ તમે જ્યાં સુધી જોશો આગળ જોવો, આ રોડ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આ રોડ નહીં, આમાં તમને ભ્રષ્ટાચાર જ દેખાશે. માત્ર ભ્રષ્ટાચાર સિવાય કંઈ છે નહીં. એટલે આજે રાજ્યના વિકાસ કમિશનર જો તમે રાવલમાં આવવાના હોવ, મને સમાચાર મળ્યા છે એ મુજબ, અને ત્રણેક વાગે તમે અહીંયા પહોંચો છો એવા મને સમાચાર છે, તો હું આખા રાવલ નગરપાલિકાના તમામ નાગરિકો વતી તમને આ રોડની મુલાકાત લેવા માટેનું આમંત્રણ આપું છું કે તમે આ રોડની મુલાકાત લ્યો અને અહીંયા જે પરિસ્થિતિ છે એ મુજબ તમે તાત્કાલિક, જે આમાં સમાચાર એવા છે કે નગરપાલિકાના, અહીંયા મેં નાગરિકો હારે વાત કરી તો કહેવાનું એવું છે કે આમાં નગરપાલિકામાં ચૂંટાયેલા તમામ અમુક સભ્યો, ચીફ ઓફિસર, પ્રમુખ બધા જ ભેગા મળી અને ભાગબટાઈમાં કામ કરે છે અને એનો વીસથી પચાસ ટકા સુધીનો એમનો એમાં ભાગ હોય છે. ભાઈ, તમે અહીંના જ છો ને, રાવલના જ? આ આ રોડ બન્યો, આ રોડમાં તમારું શું કહેવું છે?
લગભગ એમ માનો કે વરી ઉપર બન્યો છે, પણ રોડ પાંચ દિવસ નથી ટેક્યો.
હા,
બે ત્રણ વાર હાંધા સુધી કરી લીધેલી છે.
એટલે બે ત્રણ વારમાં હાંધા ઊંધી થઈ ગઈ.
હા, હાંધા સુધી થઈ ગયેલી છે અગાડી.
હા,
ટોટલી ભ્રષ્ટાચાર, ધૂળ જ નકરી વાપરેલી છે. જે તે વખતના ચીફ ઓફિસરને મૌખિક રજૂઆત પણ કરેલી છે, એના વિડીયા પણ છે મારી અમારી પાસે, બધું છે, પણ કોઈ જાતની કાર્યવાહી થતી નથી.
તમારી પાસે વિડિયા છે? એટલે આમાં સિમેન્ટની જગ્યાએ ધૂળ વાપરી એવું કહો છો તમે?
આ સિમેન્ટની જગ્યાએ ધૂળ વાપરેલી છે, એનું બધું વિડીયો ઓડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે છે.
હા હા
ટોટલી આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે અને નગરપાલિકાના પ્રમુખ પુત્ર ખુદ આમાં રોડમાં રોડમાં ભાગ કોન્ટ્રાક્ટર સાથે ભાગમાં સંડોવાયેલો હોય.
હા હા હા
હા, ટોટલ માથે ઊભીને કામ કરાવતા.
હા હા
હા, ટોટલ આમાં ભ્રષ્ટાચાર થયેલ છે બધી વાત.
બરાબર. એટલે તમારું ઘર આમાં રોડ ઉપર જ ક્યાંય છે?
આમાં રોડ ઉપર જ આવે છે ઘર.
એટલે તો તો તમે આમ નજરે જ જોયું હશે ને?
હા, નજરે જોયેલું છે, મારે આગળ વિડીયો પણ છે બધું.
બરાબર. લ્યો, આમાં તો ગમે એને પૂછો.
હા ભાઈ પાસે, હા ભાઈ પાસે.
સાહેબ, આ નવેરી જવું જોઈએ છે, પરવાની છે, સુમાની એમની પડી.
હે, કઈ નરેરી?
આ નવેરી જવું ને, હા,
કયો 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 શું છે?
તો આ રોડ
આ રોડ તો આપણે જોયો, દેખાડ્યો રોડ તો.
આ આ ફાટી ગયો. આ નવેરો એટલે એટલે.
ભર્યું હોય પાણી આવે ને એટલે જવું તમે કેટલું નીચે આ પાણી એટલે એટલે પાણી ભર્યું હોય.
આમાં કેટલું પાણી ભર્યું હોય?
જો આ પાણીનું નિશાન છે, એટલે પાણી પાણી
આમ આમ અંદર જઈને ઊભા રહ્યો તો અંદર કેટલે પાણી હોય આમાં?
જો એટલે પાણી, જો આ પાણીનું નિશાન છે.
એટલે એટલે પાણી હોય એમ.
હા, આમાં માણસો કેવી રીતે નીકળે? આ અમારું ઘર છે ને આ અમારા બે ભાઈ, અને અહીંથી નીકળવાનું જ અહીંયાથી ઓલી કોર ક્યાંય રસ્તો જ નથી.
હા, બરાબર.
આજ આ બે વખત મારી પંચાયતમાં અરજી થયેલી છે રાજશીરામાં સોલંકી તરીકે, તો એ જે કામ નથી આ નવેરીનું.
હા હા.
વિચાર કરો, ઓલો નવેરી એમ છે ને આ નવેરો એમ છે, એ નીચે એટલે છે ને આ એટલે.
તો અહીંયા પાછળ આમ આગળ કેટલા ઘર આ નવેરામાં છે?
આ નવેરામાં ચાર, જો આ એક બે ત્રણ ને ચાર છ ઘર છે એટલામાં.
છ ઘર અહીંયાથી, ઓલા નવેરામાં બાજુમાં છ સાત ઘર હોય.
હે હા એ હા, વિચાર કરો કે પાણી આમાં નીકળવું કેમ ચોમાસામાં?
હા
આ રસ્તાથી ફરીને જાય તો શેઠ વાંથી નીકળે, રામાપીર મંદિર ફરવા જવું પડે.
હા,
ને આ બાજુ શેઠ વાં જઈએ તો બસ આપણે નદીના કિનારે જઈને ત્યાંથી ફરીને જવું પડે. અહીંથી નીકળવું કઈ રીતે?
બરાબર.
એટલે એટલે પાણી હોય અમારે
હમ.
ચોમાસામાં. હમણાં જ ભર્યું હતું, આ વરસાદ થયો ને ત્યારે.
હા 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 હા.
મારો ફોટો વાળી લીધો કે અરજી દીધેલી છે મારે.
અરે આ તમારો ફોટો નહીં, તમને અત્યારે સાંભળે જ છે, કારણ કે ભ્રષ્ટાચારીઓ છે ને, હું ફેસબુક લાઈવ આવે એટલે પહેલાં ધ્યાન રાખે, બરાબર છે, એટલે સાંભળે જ છે બધાય.
આ ત્રણ વખત વિચાર કરો, બે બે વખત મારી અરજી દીધેલી છે.
આ ભાઈ તમે એની પીડા જોવ, આ ભ્રષ્ટાચારીઓને ભગવાન માફ ના કરે, બરાબર છે.
આ ત્રણ વખત મારી અરજી દીધેલી હજી જ
આ ભ્રષ્ટાચારીઓના કારણે રાવલ ડૂબે છે, બરાબર છે.
આ રોડ બનાવ્યો એને જો ધૂળ જ વાગે છે પછી.
આ રાવલ જે દર વર્ષે ડૂબમાં જાય છે ને, એ અણઘડ વહીવટ છે અને આ જ રીતે ભ્રષ્ટાચાર હાલે છે અને આ ભ્રષ્ટાચારના કારણે દર વખતે રાવલ ડૂબે છે. આજે વિકાસ કમિશનર અહીંયા આવવાના છે રાવલમાં, એવા મને સમાચાર મળ્યા છે. હું વિકાસ કમિશનરને ફરી ફરીને વિનંતી કરું છું કે વિકાસ કમિશનર શ્રી, તમે આ રોડ ઉપરથી આટો મારજો, અહીંયા લોકોને સાંભળજો, બરાબર છે. તમે આવવાના હોવ તો કહેજો, તો અહીંયા લોકો પણ તમારું સ્વાગત કરવા માટે તૈયાર રહેશે. ક્યાં શું કેવો ભ્રષ્ટાચાર થયો છે એ પણ કહેશે. જેટલા લોકો લાઈવ જોઈ છે એમને વિનંતી છે કે આ ભાજપના ભ્રષ્ટાચારનો ખૂબ પ્રચાર પ્રસાર થાય, બરાબર છે. આ તમે જોવ, આ ફરીથી જે પાછળથી જોડાયા એના માટે કેટલા કેટલા દીથી નથી થયા?
આ પંદર પંદર દી નથી આજે રસ્તો બનાવ્યો, મહિનો મહિનો હવા મહિનો થયો એ નહીં રોડ બનાવ્યો. બહુ તો દોઢ મહિનો થયો, દોઢ દોઢ બે મહિના જ થયા છે રોડ બનાવ્યો.
કેટલો મહિના થયા? કેટલા મહિના થયા આને? દોઢ બે મહિના થયા આને.
એ જાજો થયો એને ઉખડી ગયો પાછો.
અને આ આ જો ભાઈ કહે છે દોઢ બે મહિના થયા. આ જોવ તમે એની હાલત જો આ રોડની, આ
જાજો ટાઈમ થયો નથી. હા, રોડ આખામાં ઢાંકણા તારા તૂટી ગયેલા, નવા ઢાંકણા નાખી તૂટી ગયેલા,
બરાબર છે. આ જોવ, ઓલા ભાઈજી કહેતા હતા ને હમણાં કે આમાં સિમેન્ટ નહીં પણ માટી પાથરી છે, ધૂળ નાખી છે, બરાબર છે.
ધૂળ જ નાખી.
એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. એટલે રાજ્યના વિકાસ કમિશનર શ્રી દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, આપને નમ્ર વિનંતી છે કે અહીંયા મળીએ.
પછી વળો, આ બસ સ્ટેન્ડ છે એટલે આમ સામે જ આવી જશે. ઓહો, એ આગળ છે સાહેબ.
એટલે હું અહીંયાથી નીકળો અત્યારે, એક પ્રસંગમાં આવવાનું થયું,
હા, આગળ છે. હા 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 એ
એક પ્રસંગમાં આવવાનું થયું એટલે એક ભાઈએ મને ઓળખી ગયા, એણે ઊભા રખાવી અને મને આ રોડ બતાવ્યો. મને કે પાલભાઈ તમે આ રોડ જોવો, આ રોડ છે ને અમારો હોળી ઉપર આ રોડનું કામ થયું અને આજે આ રોડની હાલત આવી છે.
અને એક નાડું છે વચમાં એવો સાહેબ, એ દેખાય નહીં.
ત્યાં તો બીજા એક ભાઈએ કહ્યું કે આજે તો વિકાસ કમિશનર અહીંયા અમારા રાવલ નગરપાલિકાની મુલાકાતે પાલભાઈ આવવાના છે, બરાબર છે. એટલે મને એમ થયું કે હાલો ને તો વિકાસ કમિશનર શ્રીને ફેસબુક લાઈવના માધ્યમથી એક સંદેશો પહોંચાડી દઈએ કે જો તમે રાવલ આવતા જ હોવ તો પછી રાવલના આ રોડની મુલાકાત પણ
પેલા પેલો વરસાદ થયો ને તેથી જ આ રોડ બનાવ્યો. હા, આ પેલો વરસાદ થયો ને તેથી અહીંયાથી ટૂંકમાં વરસાદ થયો ને અહીંયા બધું ભીગા હતા ને વાંથી પછી થોડુંક બાકી હતું, એ પછી વરસાદ વરસાદમાં સમય બનાવેલો છે.
કેદી કેદી બનાવ્યો છે, બરાબર છે. વરસાદ સમયે ટૂંકમાં પહેલો વરસાદ પૂરો થયો, ચાલુ થયો ત્યારે આ કામ પૂરું થયું એમ,
હા, ચાલુ હતો ત્યારે ત્યાં અહીંયા અહીંયા સુધી જ ભીગું હતું, અહીંથી એટલું બાકી હતું, પછી પાછું બનાવ્યો. બે દી પછી બનાવ્યો વરસાદ, બે ત્રણ દી આરા થઈ ગયો ને પછી વળી બનાવ્યો.
બરાબર. એટલે જોઉં કેટલો તાજો રોડ છે આ. મને લાગે છે આ સાહેબો અહીંથી જ નીકળ્યા લાગે, જો આ ગાડીઓ જાય છે. લે આ તો સારું, આપણે જ્યાંથી વાત કરીએ છીએ અહીંયાથી તય જ સાહેબો નીકળ્યા છે.
વિકાસ કમિશનર એની
વિકાસ કમિશનર હતા, ઇનોવા હતી એમ. હા, તો તો આ તાત્કાલિક પરિણામ આવ્યું લાગે. વિકાસ કમિશનર પહોંચી ગયા, રોડેથી આટો મારીને અહીંથી નીકળ્યા છે. હવે જોઈએ આનું પરિણામ પાછું ચીફ ઓફિસર સસ્પેન્ડ થાય છે, કોઈ એન્જિનિયર સસ્પેન્ડ થાય છે, કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટેડ થાય છે કે કોન્ટ્રાક્ટરે રોડ કર્યા પછી એની ઉપર જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરતી જે કોઈ એજન્સી છે આ એજન્સી અમે આ સસ્પેન્ડ થાય છે કે નથી થતા એ જોઈએ. પણ રમેશભાઈનું કહેવું એવું છે કે વિકાસ કમિશનરે નીકળ્યા અહીંયાથી આગળ, તો હવે એને આ રોડ તો દેખાણો જ હશે ને. એટલે આશા રાખીએ બે ચાર દિવસમાં શું પરિણામ આવે છે એ આપણે બધા જોઈએ. જય જગત, જય જવાન, જય કિસાન.